Friends, welcome to Meaning in Gujarati channel.
Down to earth. Down to earth શબ્દનો અર્થ વાસ્તવિક, વ્યવહારુ કે સમજદાર થાય છે. Down to earth શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a down to earth kind of person. અર્થાત તે એક વ્યવહારુ વ્યક્તિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is a successful businessman, but he remains down to earth. એટલે કે તે એક સફળ બિઝનેસમેન છે, પરંતુ તે Down to earth રહે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She is a down to earth person who always gives honest advice. એટલે કે તે એક સમજદાર વ્યક્તિ છે જે હંમેશા સાચી સલાહ આપે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.